હવે આ ખાવાનું બનાવીએ છે, વટોળાનું શાક ને રોટલા બનાવીએ છે, મકાઈના રોટલા બનાવીએ છે. આજે કે રોટલી નહીં બનાવતો, આજે રોટલા બનાવવા કરીએ મકાઈના. ભાત હો છે એટલે ભાત હો વઘારી દઈએ અને બે જ રોટલા બનાવી દઈએ એમ. બે રોટલા શાક બનાવી દઈએ વટોળા અને આ એક બે બટાકો કાપી દઈશું, એક ટોમેટું છે, એમ કરીને શાક કરી દઈએ. અને ઢેબરો લાવ્યો છે આને ઘેરથી તેથી તે ઢેબરાને એમ બધું ચલાવી દઈશું એમ. ભજીયા અને ઢેબરા બનાવેલો અમે જેલા, એટલે અમે જેલો તો મીરા મેં શિવરાત્રીનો મેળો ભરાય એ આમના ગામથી પર થોડુંક અડધો કિલોમીટર આગળ મહાદેવજીનું મંદિર છે, ત્યાં મેળો ભરાય એટલે જેલો અમે. અને મહેમાન થતો આવ્યો અને દર્શન કરતો આવ્યો એમ કરીને જેલો. તો તઈ ગયો હતા તે ભજીયા ને ઢેબરા ને એવું બનાવી દીધું અમારે સારું, ખીચડી શાક અને એવું તે લેતો આવ્યો પાછો સોરણ સારું ગાડી એમ કરી. સોરણ ઘેર હતો આવ્યો એટલે નહીં આવ્યો, અમે જેલો બે જણો. એટલે એ બધું થઈ જશે એટલે બે રોટલા કરી દઈએ અને આ વટોળાની શાક બનાવી દઈએ અને ભાત વઘારી દીધું છે એમ. એટલે ઠીક છે. પણ મેળામાં જેલો હવારનો જેલો, હવારનો કેટલી બપોરે 11, 12 વાગે, 11:30, 12 વાગે જેવો નીકળેલો ખરા. પણ તઈ પબ્લિક એટલે ઓહો હો હો, લોટ પબ્લિક. દર્શન કરવા માટે જબ્બર મોટી લાઈન હતી. પણ પછી આને વળી કંઈક એના ગોમની સોરીઓ હતી બીજો, એમની હશે બેનપણીઓ, તે એનો દેખી ગયો એટલે એને બોલાવી લીધી. એટલે વચ્ચે લાઈનમાં જરીક જતું રહેવાયું, નહીં તારે
કલાક
કલાક હું 2 કલાક થતા, હે, 2 કલાક થતા, તઈ કોઈ આપણો મેળ નહીં પડતો. એટલે પછી દર્શન કરીને પછી નીકળી ગયો અમે. પછી પાછો સુસ્કાલ ગયો આને ઘેર. તઈ જમવાનું બનાવીને તૈયાર હતું એટલે ખાઈને પછી ના આવ્યો. શાકભાજી લેતો આવ્યો, સક્કરિયો લાવેલો, સક્કરિયો અને દ્રાક્ષ ને એવું બધું ખાસું બધું લીધું. તમે કહો પેલું તોહરું લેવાનું છે તે લઈ લઈએ, પછી તોહરું નહીં લીધું. તોહરા વિશે થયેલો ને કઢાઈ આવતો ઘડી. પણ આપણે પેલું કોનું થઈ ગયું છે, તોહરું તે લેવાનું છે. કહે છે બે ત્રણ આપણા મિત્રો કહે છે, મેં તો તોહરું લાવ્યા કે નહીં એમ પૂછે છે. પણ લઈ આવશું હવે આવતા રવિવારે આઠમેથી લઈ આવશું. તો મેરા મોંઘું જબર, મેં તો એ આઠમે સસ્તું પડે, મેરા મોંઘું જબર મેં જોયું, મેરા મોંઘું કહેવાય. હે, મેરા મોંઘું. આ સક્કરિયો બજાર મેં બજાર કરતા 5, 10 રૂપિયા વધારે તઈ. એટલે નહીં લેવાનું, મેરાની વસ્તુ નહીં લેવાનું, એ હાટવાળી જ વસ્તુ સારી. તો હા, અમે આ રોટલા બનાવીને ખાઈ લઈએ મિત્રો. પછી આમને લખવાનું હોય તો લખવા બાજુ તમે, કાલે પાછું નિહાળ જવાનું તમારે કાલથી. તો ચાલો મિત્રો, હા, અમે એક શાક વઘારી દઈએ, શાક વઘારી રોટલા બનાવીને પછી ખાઈ લઈએ, ખાઈને પછી હુવાનું કરીએ. ચાલો તારે. હવે મિત્રો મેં શાક વઘાર દઉં. દક્ષા રોટલા બનાવી દીધા છે, બે રોટલા બનાવી દીધા, પણ હવે શાક વઘાર દઈએ એમ કહે છે, શાક વઘાર દઈ. અને અમે આજે મેરા ફરી ફરી થાકી થાકી ગયો છે, કારણ કે બાઇક લઈને મેં ફરાય નહીં, બાઇક સેટે મેલી, પછી ચાલતા ફેરા મય વળી. અને એ મેરો કયો હતો? પાવી જેતપુર તાલુકાનું સિહોદ ચોકડી એમ કહે છે ને, સિહોદ. હા, તઈ સિહોદ, તઈ ગયેલો અમે મેરામાં. એ રોડ પર જ છે, હાઈવે પર જ છે મંદિર. એ પુલ તૂટી ગયેલો ને બસ એ પુલની બાજુમાં જ, પુલ તૂટી ગયેલો તેની બાજુમાં હવે ડાયવર્ઝન બનાવ્યું, બસ એ તઈ હા મહાદેવજીનું મંદિર છે, તઈ આગળ મેરો ભરાય શિવરાત્રિએ. એટલે અમે પહેલેથી જ જઈએ, જ્યારનું અમારું લગ્ન થયું છે ને તે વર્ષનો જ જઈએ, અમે દર વર્ષે જઈએ મેરામાં. એટલે જવાનું, દર્શન કરી નાહી આવવાનું એવું. અને મહેમાન થતું આવવાનું, ઢેબરા ખાતું આવવાનું અને મહેમાન થતું આવવાનું. મેરો ભાઈ આવીએ. પાવી જેતપુરની આ બાજુ બોડેલીથી આગળ જઈએ એટલે પરું, પાવી જેતપુર પછી આવે આગળ છે તઈ. હે. ચાલો તો હવે અમે બનાવી દીધા છે રોટલા, હવે શાક વઘારી દઈએ આવે દક્ષા, પછી ખાઈ લઈએ. મિત્રો, શાક વઘારી દીધું છે દક્ષાએ. જો કેટલું મસ્ત શાક વઘાર્યું છે, વટોળા અને બટાકાનું શાક છે. અને એક ટોમેટું નાખી દઈએ. રોટલા બનાવી દીધા છે, બે જ રોટલા બનાવવાના હતા તે બે બનાવી દીધા અમે. હા, થઈ ગયું અમારે. અને ઓલું ભાત વઘારી દઈએ. વઘારી દીધું ઘણી, ભાત વઘારી દીધું છે. હા, વાંધો નહીં તા. ચાલો મિત્રો, જમવા ચાલો. શાક બનાવ્યું, આ ઢેબરો ને ભજીયો તેથી લાવ્યો અમે, અને રોટલા બનાવી દીધા છે. આ રોટલા બે બનાવ્યા અને આ ભાત વઘારી દીધેલું છે, એટલે થઈ ગયું અમારું. જો તારે નહીં ખાવું લા? ચાલ બેસે, ખાવા બેસે, ચાલ. તો મિત્રો, હા, અમે ખાઈ લઈએ અને ખાવું હોય તો ચાલો, ભજીયા ખાવા હોય તો.
મસ્ત બનાવ્યા છે આને ઘેરથી, દક્ષાને ઘેરથી. મકાઈ સીણીને બનાવ્યા, એટલા મસ્ત બને ઢેબરા બનાવ્યા. તો ચાલો, અને મકાઈનો રોટલો અને આ વટોણા એ મસ્ત લાગે. તુવેર ને રીંગણ હોય ને ત્યારે રોટલી જોઈએ, પણ વટોણા ને બટાકા હોય ને ત્યારે રોટલો જોઈએ. હા, શું મસ્ત લાગે એવું. તો મિત્રો, હવે અમે ખાઈ લઈએ, પછી તમને સવારે ચા બા બનાવીને ગુડ મોર્નિંગ કરશું. હવે અમે ખાઈને સૂઈ જઈએ. સવારે પાછું સોરણ નિહાળવા જવાનું છે, એટલે સવારે પાછું અમારે ટાઈમથી ઉઠવું પડશે. આવે એ કે ચાલો, ખાવું હોય તો ચાલો. હે લાય પેલી થાળી લાય, ભાત હોય લેવું છે, થાળીમાં ભાત કર્યા. તો ચાલો મિત્રો, હવે અમે ખાઈ લઈએ, પછી ખાઈને સવારે વહેલો ઉઠશું. કારણ કે હવે છે ને ઉનાળાનો દાડો આવી ગયો ને, હવે ઊંઘ જબ્બર આવે. અને જો થોડીક આપણે 11-12 વાગ્યા સુધી જાગતો રહે ને તો સવારે 6-7 જ વાગી જાય. એટલે વહેલો સૂઈ જવાનું આવે, કેમ નહીં? વહેલો સૂઈ જતા જ. હે, નહીંતર હવે જો 12 વાગે હુવા પડ્યો એમ લાગે તો પછી સવારે 6:30, 7 જ થઈ જાય છે. આ ઉનાળાનો દાડો બેસી ગયો ને, ગરમી થવા બાજી એટલે. તો ચાલો મિત્રો, તો હવે અમે ખાઈ લઈએ. ચાલો તારે ખાવું હોય તો ચાલો. ગુડ મોર્નિંગ મિત્રો, ગુડ મોર્નિંગ મિત્રો. ચાલો ચા પીવા ચાલો. ચા બનાવીએ છીએ અને આજે પોણી વારવાનું છે એટલે ઉતાવળ કરીએ છીએ. અને સોરન નિહાળવા જવાનું એટલે તો ટ્યુશન મોકલી દીધી વહેલો. 7 વાગે ટ્યુશન હતું આજે, એટલે 7 વાગે પોતી હજી છે, મેલી આવ્યો હજી. અને હવે અમે ચા બનાવીને પી લઈએ, પછી નાસ્તો બનાવીએ. નાસ્તો બનાવવાનું એ જ કરીએ છીએ, બટાકાનું ટોમેટોની શાક ને ભાત બનાવી દેવા કરીએ છીએ. ધુલા નિહાળ જવાનું છે એટલે બનાવી દઈએ. હવે અમે પોણી ગરમ થઈ ગયું, નાખી દીધું, દક્ષા નાખી દીધું, ધૂલો નાખી દીધું છે. ના, ધૂલો અમે બે જણા બાકી છે, એટલે હવે અમે નાવા કરીએ છીએ. પછી લાઇટ આવી જશે એટલે ઉતાવળ કરીએ છીએ. 8:30 લાઇટ આવી જશે અને આ વાગી ગયા 8 આજે, એટલે ઉતાવળ કરીએ છીએ. પોણી આ મકાઈ પોણી વારવાનું છે. કાલે હો વારેલું, પણ થોડુંક બપોર પછીનું નાખ્યું, આદુ નાખ્યું ઉકાળીને બરાબર. બપોર પછીનું વારેલું, તલીમ ચાલતેલું હવારકું, પછી બપોર પછી મકાઈ ચાલુ કરેલું. એટલે આજે ચાર હો કાપા કરી, કાલે મેરામ નાખી ગયેલો, એટલે ચાર જો કે કાપેલી, પણ હવે અમને જોશે ને એટલે વહેલા વહેલા જઈએ, પહેલો ચાર કાપી દઈએ, પોણી વારતા જઈએ, પછી ભેંસો નાખી લઈએ, એમ કરીએ ઉતાવળ કરીને એમ. પછી પાછો વારશું, પણ પછી શાંતિથી વારશું, પછી નહીં ઉતાવળ. કાલે મેરામ જેલો તેનો હું વિડીયો એક અલગથી બનાવીને મૂક્યો છે આપણી ચેનલ પર, એ જોઈ લેજો મિત્રો. અને ચા પીવા ચાલો.
વીડિયો લાઈક કરી, શેર કરી, સબસ્ક્રાઈબ કરજો મિત્રો. વીડિયો લાઈક કરી, શેર કરી, સબસ્ક્રાઈબ કરજો. અને ચાલો, આના હાથની ચા પીવા. ચા બનાવી છે એની આદુવાળી. અને ખીચડીનું શાક બનાવવાનું છે, તેઓ ખાવા ચાલો. મેળા મજા આવી ગયેલી, અમે આખો દાડો ફર્યો, પછી હોજે નાહી આવેલો. તો ચાલો મિત્રો. મિત્રો, મેરામથી નાહી આવો, મેરામથી આવી હવે આ ચાર કાપી દઈએ કે તો ચાર કાપવા તો મકાઈમાં અમને મોડું થાય એટલે રસકો કાપી નાખી દઈએ. એમ કરીને હવે રસકો કાપી દઈએ. મકાઈ મય પહે તો પછી નાહવું પડે. તો હવે 5:30, 6 વાગવા કરે છે, તો અહીંથી કાપી નાખી દઈએ. પેલું પાછું મય પહે કાંઈ પછી મોડું થાય નાહવાનું, પાછું પાણી ગરમ કરીને એટલે અહીંથી કાપી નાખી દઈએ, ચાલશે. હવે બપોરે કાપી નાખેલું, બપોરે બે ગોહરે વાળી લેવું તે છોકરો ઘેર હતો ત્યાં નાખેલું ભેંસોને અને પાણી પાઈ દીધેલું. અસલ બેસી રહેલો, પછી પાણી પીને અમને હવે બેસી જ જશે એટલે ચાલશે. ખાલી આનીમાંથી એક એક ગોહરી નાખી દઈશું, બે બે ગોહરી વાર દઈશું એટલે થશે એમને, કશું વાંધો નહીં. પછી પેલું છે લીલું દેખાય છે ને, એ બી કાપી નાખવાનું છે. મને જોઈએ હવે થઈ જાય તો પછી નહીં કાપવાનું એને હો.